જય શ્રી કૃષ્ણ બધાને. બધા કેમ છો? લાંબા વિડીયોમાં આપનું બધાનું સ્વાગત છે, સ્વાગત છે. આજે સવારે મેં જલ્દી ઉઠો, શું કામ? અહીંયા તો સાણ લાખવા માટે આવેલો હતો કેંડામાં. એને સાથે સાથે મારે પાણી મૂકેલું છે તે કે પાણી બી જોવાનું કે પાણી ચાલુ છે કે બંધ છે. તે અંદર સુધી છે તેમાં ઉચકીને જોઈ લે, જો ખાલી પાણી એટલે પાણી બંધ છે. આપણે જોઈએ કે લાઇટ ગયેલી હશે તો બંધ થઈ ગયેલો હે, એને આપણે ચાલુ કરી દઈએ. આ બટન જો, હા આ છે, આ ચાલુ કર્યું, અવાજ નહીં આવે એટલે વધારે ફૂલમાં પાણી નહીં નીકળતું મળે. હે બરાબર છે. આ ચાલુ કરી દીધું છે ને પાણી હવે જાય છે, પાણી હો જાય છે ને આપણે હો જઈએ ઘેરે. ઓકે, જુઓ અહીંયા જરા જરા પાણી નીકળતું છે તો આ બધું પસરી ગયેલું છે છે ને. આ જુઓ, પછી થોડા સમય પછી મારે અહીંયા બી ભીંડા રોપવું છે તો પાણી જમીન પી લે તો બહુ સારું પડે. અને સુરત દાદા બી આપણે ઉગી ગયા છે, જો કેટલો મસ્ત દેખાય. ગામડામાં રહેવાની મજા જ કંઈ અલગ છે. તમે કોમેન્ટ કરજો મારા વિડીયો તમે શહેરમાંથી જોતા છો કે ગામડામાંથી, ઠીક છે. આ છે આપણો તગારો જે મેં લઈને આવેલો તો સાણ લાખવા માટે. ના જો આ કચરો બધો મેં થોડો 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 લાવીને ભેગો કર્યો. જે મારા મિની બ્લોગ જોતા હશે ને તેમાં આવશે કદાચ, તો કે આ પહેલા વિડીયો આવતો છે ખબર નહીં. ના છે અમારા રક્ષી બેન, જે શોર્ટ વિડીયો જોતા હોય તેમને ખબર હશે. અને જે નવા વિડીયો આવ્યા એ વિડીયો માણસ આવ્યા આ વિડીયો જોવા માટે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈકો દબાઈ દેજો. ચલો આપણે જરા મળીએ, કેમ કે મારે દવા છાંટવાની છે, તમને ત્યાં બતાવું. ભાઈ આપણે આવી ગયા છે આપણા વેંગણના ખેતરમાં. આ જો पूरी तैयारी साथ बंदूक लेके हम निकल आए हैं खेत में। अभी दिक्कत ये है सब में पानी रखा है, पानी रखा है तो मगजमारी ये है, पैर की लगने वाली है, पूरे कादव वाले पैर हो जाएंगे मेरे। पर मैं हिंदी में क्यों बात कर रहा हूँ बे, मेरे को गुजराती में वीडियो बनाना है। તો મેં આવી ગયો આપણા ખેતરમાં. આ જો આ મારું ખેતર છે વેંગણનું, ને એમાં મારે છાંટવાની છે દવા. ને આમ આવી ગયા છે આપણી બંદૂક લઈને, આપણી ને અહીંયા પંપની બંદૂક.
એ આ જો, આ જો, અમારો કેટલું મસ્ત છે જો. એ
કોદરી કયો હે પણ વાટલાનું જ કોયરું ચાલુ. હજુ તો ઘણો છે પીવાનો તો.
મેં તો રોજ તા કોદરીનું પેજું પીએમ.
એક અને પણ આજે વાટલાનું જ કોયરું ઉપારો હે કોદરી તો. તમે હો એક દાડે પેજું બનાવેલું પપ્પા પેજું જ પીધું ને દહીં હતું તે તે લાગ્યું. કાલે વળી કાંઈ જાણે કાંઈ શીરો કરું, શીરો તો કાંઈ તો લાપસો કરું જાણે.
તો એ દહીં લાવ્યા છે તો ભાંગે પપ્પા પર ખાવા હારું.
તો રોટલો ને શાક ને ક્યારે કરું ને એ તો બહુ મોડા આવે હો. પછી સવારે હો મોડે છે. આજે તો ઉઠી તો તે પેલી પાડીને આ બધું વાળી કાઢ્યું ને પછી જરા કંઈ કર હાથીના ભારા બાંધ્યા, તે વેંગણામાં બધો કચરો હતો તે કર્યો. પછી તે ત્યાં લઈ જાય ને તે ત્યાં તે તો કર્યો. એમ તો તડકામાં વાળતા આમ તડકો પડી જાય તો નહીં કરાય. પછી એ આમ ઘણા કરે તે તે તો લઈ જાય નહીં ત્યાં.
તો આપણે ગયેલા હતા રોહિણા. રોહિણા મારો જો બીજું ઘર છે ત્યાં. ત્યાં જઈને પછી આપણે આવી ગયા આપણા ખેતરમાં. ખેતરમાં શું કે પાણી મૂકેલું છે જુવારમાં, એટલા માટે. હા જુઓ, હવે કેટલે ફરેલું છે તે બીજો પાઇપ લગાડવો પડશે. ના અહીંયા જુઓ, કૂતરાએ મજા લીધેલી એક મરઘીને લાઈને. એ આ પીછડા ખતરનાક રે. હા ભાઈ, કૂતરા મરઘા હાચવીને રાખજો, કન્ને ખબર ક્યારે ધાપ મારી અને પૂરા કરી નાખે ને. તો થોડું હાચવીને રાખો. આપણી જુવાર બી થોડી મસ્ત થઈ ગઈ છે. હવે તો આપણે ઘરે ગાય છે એટલે આપણે અહીંયા જ ખવડાવવા પડે, હવે વેચવાની તો જરૂર નહીં પડે. તમારી તો કોઈને તો રહે તો કોન્ટેક્ટ કરાવી આપીશ. મને નીચેનો કમેન્ટમાં નંબર લખી આપજો, મારી પાસે છે જે જુવાર લઈ જાય તે માણસ. ઠીક છે. તો આ બધું પાણી ફરેલું નથી એટલે આપણે એક બીજો પાઇપ જોડવા પડે એવું છે. તો પાઇપ હોદ્યા કરતો છું મેં. અહીંયા એક પાઇપ છે પણ જો ટુકડો નાનો છે, પણ એક લાંબો પાઇપ જોતો છે. મેં શોધું, તમે નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. હા ના.
તો આપણે દવા છાંટવાનું ચાલુ કરીએ. સાંજ પડી ગઈ છે એટલે અમારા બધા કીટાણુ બહાર આવે છે. સવારે થોડી છાંટેલી છે, હમણાં પાછી છાંટી દે. પૂરા ડબ્બા પૂરો થઈ ગયો. તમે કોઈ તમારા ખેતરમાં તમે શું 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 કર્યું છે કમેન્ટ કરજો. હા, દવા છાંટવાના. હા હા, આ દાંતરડો છે, તમે તો જોયો નહીં હશે તો બતાવી દઉં. ફૂટી ગયો. પેલું માપલું કાં છે, કાં ગયું? એને લાખવું પડશે દસ એમએલ. झोला उठा के हम चल पड़े દવા છાંટને કે. રવિવાર રવિવારનો દિવસ મારો સારો, આખો દિવસ એવો જ રહી, આખો દાડો કામકાજ કર્યો કરવો પડે. થોડો આરામ બી મળી જાય તો સારું. આમાં બધી લાઈન, અડધી લાઈન અમે છાંટી કાઢી છે. એમાં મેં લાકડી ક્યાંથી ગોપેલી છે ત્યાંથી બાકી છે છાંટવાનું. આ લાઈનમાં બાકી. આ જો, આ નિશાની રાખવું પડે ને ભૂલી જવાય. તો આપણે મેં આવી ગયો ક્યાં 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 ધરમપુર. તો આજે વિડીયોમાં ખબર નહીં કેટલો લાંબો વિડીયો બન્યો છે ને હું નહીં ફલાણો દીકરો. તો આપણે મળીએ મિની બ્લોગમાં. આ વિડીયો પોસ્ટ થતા થતા કરી દેવા જલ્દી કર, કે બહુ ઘણા ચાર મહિના થઈ ગયા ફૂલ વિડીયો નહીં આવ્યો, તો આપણે ફૂલ વિડીયો લખીએ. તો ચાલો મળીએ.